નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આપણે આવી ગયા છે લાઈવ હરાજી માટે, મગફળીની હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આજની તારીખ છે 10/5/2024 અને વાર છે શુક્રવાર. તો આગળ આપણે લાઈવ હરાજી બતાવવાની છે. તો ખેડૂત મિત્રો, વિડીયો જો એટલે શેર કરવાનું ભૂલતા નહીં. મળશું વિડીયોમાં આગળ લાઈવ હરાજી સાથે.
મારે મારે આવી ના, બીજા કોઈ બોલતા જવા દો, મારે જ લેવી.
લખવીશ તમારે? લખવીશ. 1125.
ભાઈ, એટલે મમતા.
એ ઓલી એક ગુણી એમાં લખી નાખો.
મમતા લખી નાખ ભાઈ, એક ગોળી.
1125 જૂની મગફળી.
1200 ને 1225.
હાલ મારા પોપલિયા.
પોપલિયો આઘો જઈને પાછો ઓરવો આવશે.
હા, જોઈ લે પેલા.
એની સામું નહીં કરતા.
1225 રૂપિયા, 1225, 25 રૂપિયા સુધીરભાઈ કરું. 1225 પાકા. 1200 રૂપિયા. જો 1200, 1200
પોપૈયાનું ધ્યાન રાખવાનું છે.
હાલ પોપો, હાલ મારા.
એ હજાર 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 થઈ ગયા છે.
તમારા છે 1200, 11.5 મૂકો મામાના.
1150 રૂપિયા પાકા છે. 1150 રૂપિયા, 1150, 50 50 50, 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 65 રૂપિયા, 1165 રૂપિયા, 65, 1165 રૂપિયા.
મમતા.
જાની મમતા, મમતા લખે ને, મમતા લખે ને બધું.
1165.
1170 રૂપિયા, 1170 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
1170, 70, 71,
ના કરું.
1200.
71, 1200, 1200, 1 2 3 5 6 8 10 11 12 13 14 15 18 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 38 40, 1240 રૂપિયા, 1240 રૂપિયા છે સુધીરભાઈ. 1240 એક વાર, 40, 41, 41, 41 થયા, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 65, 1265 રૂપિયા, 1265, 66 66 67 68 69 70 71 72 73 74, 74 રૂપિયા, 1274.
ગુણા કાપવાનું છે.
ખાતો ખોલવે લાલ હાલ એમ કે.
1274 નવી મગફળી.
4માં 15. 51 રૂપિયા પાકા છે. 1251, 1251, 51 રૂપિયા, 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 74 75 76 78 80 81 89 90 91 92 93 94 95 96 96 96 96 97 98 9 1300, 1300, 1300 રૂપિયા એક વાર, 1300 રૂપિયા બે વાર, 1300 રૂપિયા, 1300 રૂપિયા જાની.
હજી ચાલુ નથી થયું, હજી અડધી કલાક લાગશે. અડધી કલાક લાગશે, અડધી કલાક લાગશે. તમે રિંગ આપો. જાને
1300 રૂપિયા નવી મગફળી.
પૂરા છે.
1260, 1300 રૂપિયા, 1200 રૂપિયા પૂરા તો 1225 રૂપિયા, 25 30 30 31 32 33 34 35 36 38 40 40 40 41 42 43 44 45 46 48 50 52 53 54 50 56 58 59 60 61 62 62, 1262 રૂપિયા, 1262, 62 રૂપિયા તમારા નથી લાલભાઈ.
1225 30. એક દૂર કેટલે 63.
1263 64 65 66 68 70 71 72 73 74 75 76 78 80 81 82 83 85 88 89 90 91 92 93 94 95 96 98 9 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા એમ કે.
1300 કરો.
1300 રૂપિયા નવી મગફળી.
1250 રૂપિયા પાકા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 71, 72, 73, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1301, 2, 3, 4, 5, 6, 1306 રૂપિયા છે.
પાડોશી છે, નાખો રૂપિયો.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 20 રૂપિયા છે. 1320, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 52 રૂપિયા, 1352 રૂપિયા લખો એમાં જાની.
એક રૂપિયા પૂછો.
1352.
હાથમાં 15 રૂપિયા. 1051.
જૂની મગફળી.
કરો પાકા.
20 નંબર જૂની મગફળી.
રેડી હાલો. ભૂગાભાઈ 1051, મોટો વકલ ને હારો વકલ. 51 રૂપિયા. 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1100, 1, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70, 71, 1171 રૂપિયા. 1171, 1171 તમારા નથી. 72 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા, 1192 રૂપિયા બજરંગ.
1192.
2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 23, 23, 23, 24, 24, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 48, 48, 49, 50, 51, 1151, 1151 એક વાર, 1151 ક્યાં?
એક
52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 85, 85 રૂપિયા, 86, 88, 89, 90,
ગુણ લવે.
હા, બોલ બોલો.
91, 92, 93, 93, 93, 1193 રૂપિયા, 1193, 94, 95, 96, 98, 99, 1200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1212,
કાંઈ વાંધો નહીં. હા, નાખી દો.
1213, 14, 14 રૂપિયા છે, 1214,
ઉભા રહો, ઉભા રહો. હા હા વિગત. હા હા,
1214 રૂપિયા એક વાર, 1214 રૂપિયા બે વાર. સુધીરભાઈ તમારા નથી. 1214 થયા.
એક મિનિટ સાહેબ, થોડોક એક મિનિટ.
દાણા બનાવવાની મજા આવે, આવી સીન બધી આવે ને
14 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 33 રૂપિયા,
ખાવાની મજા. દાણા પૂરેપૂરા હાથમાં આવે.
35 સાહેબ કરો.
1235 રૂપિયા કરીને લખો ભાઈ એમ કે.
1235.
બેટા, હવા લખજો બેટા.
હા હે વાહ.
1280 રૂપિયા પાકા છે, 1280.
એક નાખો તો
81, 82, 83, 84, 1300, 1301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 1316, 17, 18, 19, 20, 21, 21, 1321 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 52, 53, 54, 54 રૂપિયા, 1354 રૂપિયા એક વાર, બે વાર, 1354.
કેટલા છે?
કે ભાઈ જલ્દી તું.
એક રૂપિયા નાખો.
નાખ ને ભાઈ, હું વિચારે તું?
55, 55 રૂપિયા ડબલ ઘોડા, 1355 લખો એમાં
વાંધો નથી.
હવે બધું થોડાક હસવારા થઈ ગઈ ભાઈ.
એમ કે
1355 નવી મગફળી ઉનાળો.
1180,
મારે ક્યાં લેવો છે?
એમાં મારે કમિશન લાગી જાય હવે.
તમે અત્યાર સુધી ક્યાં હતા? મને
1180,
મારા નહીં ભાઈ.
1150. જો
લઈને ભાઈ તારા રાસ પાડવામાં કામ લાગતો, હું કામ નો ઓલો કરાવ?
નથી દાદા, બોલો, ઓલું છે.
જુઓ તો મનુભાઈ,
આ તમે નો રાસ પડે કોણ લે આને?
તમે લઈ લો.
પછી તારા પાકા કર્યા લાલભાઈ, 25 રૂપિયા ભાઈ પાકા કર્યા પછી હવે બરોબર છે ભાઈ.
એટલે ભરી જાવ હું સાહેબ હાલે.
25, 25, 11 25 લખો એમાં એમ કે બંધ ખુલ.
ડબલ ચોકડીમાં મામાને પૂછો તમારે જે પૂછો.
11 25,
એનો ફરક નથી આવ્યો ધીરુ દાદા.
25 રૂપિયા સુધીરભાઈ કરો ને પાકા 25.
આનો ગ્રાહક નથી.
મનુભાઈ છે ને, એને
ગુણ મગાવી ભાઈ આપો.
મનુભાઈ પૂછો. કાલ બહુ લીધું
ડિસ્ટર્બર છે.
છે જ ને મનુભાઈ.
મનુભાઈ, બહુ લીધું.
ના ના, વાડીમાં ભરતી કરવાની છે.
હા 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 હા, એ એમાં એમ જ હોય. હાલો,
1100 રૂપિયા,
પછી ત્યાં જઈને જોગજો ને.
હા, મારા દાદા બોલ્યા હો, મારા દાદા બોલ્યા.
અત્યારે કઈ નહીં.
1100, 1100 મનુભાઈ, 1100 કરો પાકા.
લખી નાખો.
1100 રૂપિયા પાકા છે. 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 17, 18, 19,
કેમ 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 બધા હાલવા માંડ્યા?
આંખ મારે, આ ઉંમરે આંખ મારે.
20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા કે 1160 રૂપિયા એક વાર, 60 રૂપિયા બે વાર, 61, 61, 62,
હવે મારે રાખો
ઊભા રહેજો.
62 રૂપિયા મનુભાઈ, 62, 1162 રૂપિયા એક વાર, બે વાર, 62 રૂપિયા એમ કે 1162.
ગોદામ લખ, ગોદામ લખજો, કરા દો ગોદામ.
1162 નવી મગફળી.
1262,
ઈ પાકા આપડા સાહેબ,
70.
70, 71, 72, 73, 74, 74.
એક બોરી સાહેબ આપજો.
એક ગુણ આપજો ભાઈ આમાંથી.
ઈ પાકા તમ તારે આપડે
હા, 1274 તમારા પાકા છે.
1274 થઈ ગયા.
1274 હો.
માલ એવું
ગુણની વાટે હતા. 1300, 1300.
બધે ઉપડી ગયેલી છે.
હાલો રેડી ખુલી ગયું એવો ને એવો.
ઉપડી ગયો એક રૂપિયો આપણો.
13.25 લખો.
1301, 2, 25, 26, એક વાર
26
13.5 કરો, 13.5.
50 રૂપિયા, એક વાર 50.
એમ
હા, ઓલું 55 માં આવ્યું ડબલ કરો તો 55 માં આવ્યો તો ઓલું 55 માં આવ્યું 54 રૂપિયા.
ચોપન ને ચોપન લખવા, ચોપન ને ચોપન, ચોપન ને ચોપન બોલો લખો.
આ 55,
55 રૂપિયા.
56 કયો જાણી ના મારા
56.
એ તું એને શું કામ
નહીં, મારા નહીં.
મારા ગમે લેવું કેમ?
56 રૂપિયા, 57 રૂપિયા, 57, 58, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 70 રૂપિયા, 70 ક્યાં મનુભાઈ?
વાસણો થઈ ગયો. ક્યાં છે મનુભાઈ? મનુભાઈ 70 રૂપિયા.
70,
ખર્ચા વગરનું છે મનુભાઈ.
મનુભાઈ લખવા તમે ઓલું કરશો એને કરતા લઈ લ્યો.
71 રૂપિયા, 1371, 72
મોટા ભાઈ આપો રૂપિયા પૂછી લે. હાલે
મનુભાઈ લખવા હતું તમે ઓલું કરશો, લઈ લ્યો.
રૂપિયા, 72, 72.
હું હાસું કહું પછી તમે પાછા કહેો તો હું તમે વિચારો 73 કયો એના.
હવે રૂપિયામાં આવે 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 1374.
હજી એકમાં 74 માં પૂછ. કર જાની જાની જાની
કેમાં લખે? જાની.
આ જાની એમ લખું કે એમ કેમ લખું?
1374 નવી મગફળી.
કરજે ભાઈ નકરી એમ કેમ કરે, એમ કેમ કરજે ભાઈ. લિમિટ આવે છે તો બજારમાં પવન ન હોય લિમિટ આવે.
સાહેબ, એક બોરી આપજો મોટા વકલ.
મોટા ભાઈ ની દિયા લખજે એમ. ટેન્શન ના
1230 રૂપિયા, 1230, ત્રીસ ત્રીસ પાકા પાકા, 1230, 30 રૂપિયા, 30.
પૂછો બીજાને તો.
સાહેબ, એક બોરી છે.
હજી એક જોવે
આ જરાક
એટલે ત્યાં લાલો ના પડી એમ
એવું ને એવું છે, બે તો આવી ગઈ ભાઈ.
ના પડે મને ના પડે.
હમ
1230 પાકા, 1230,
1200 રૂપિયા કરો સાહેબ.
ત્રીસ ત્રીસ પાકા, 1230, 30, 31, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 59, 60.
ત્રી પાકા એમ થોડા આવે 100 74માં લીધી.
એ 60 રૂપિયા છે.
કેટલા છે આના? કેટલી ગુણ છે સાહેબ આમાં?
1260 રૂપિયા,
એ સાહેબ કેટલી ગુણ છે આ? 43, 43.
હા, 60 રૂપિયા,
એક મિનિટ સાહેબ, એક રૂપિયા પૂછો છે.
61, 61,
ઉભા રહેજો સાહેબ મને.
61 રૂપિયા મારા પાકા લખાવો ભલે
61 રૂપિયા, 61 રૂપિયા એક વાર, બે વાર, 62 રૂપિયા, 62, 62 રૂપિયા જાની.
62.
બોલી છે તમે જાણ છે ને
1151, 1151, 51 રૂપિયા પાકા છે સુધીરભાઈ.
કરો પાકા. હાલો હાલો, જય ભગવાન.
1151,
બીજું હું
51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 1160 થયા છે. 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 1200, 1201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 1215 રૂપિયા, 1215, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 1226, 1226, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 51, 52, 53, 54,
61 એક રૂપિયા પૂછો.
હું આમ નામ આમ અને ઉભા રહેતો સાહેબ.
55, 56, 57, 57,
એમ નહીં, એમ નહીં. અને તારા
ઓલું હું આવ્યું છું.
58, 58, 58 રૂપિયા,
એને 62 62 કરે ને લખે.
62, 62 રૂપિયા લખો એમાં એમ કે એ અહીંયા
1262.
70 70 પૂરા પૂરા.
70, 71, 72, 73, 75, 1300, 1301 રૂપિયા, 2, 3, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 1319.
બે કયો કોણ છે?
તમારા નથી તમ તારે.
હા, તારા નથી.
વાહ
હટ,
1319,
વાહ વાહ વાહ.
નીકળ નીકળ.
1319 રૂપિયા, 25 રૂપિયા હવાયું, એક વાર 31 રૂપિયા,
એક રૂપિયા પૂછો સાહેબ, ધીરે ધીરે હાલો. એક રૂપિયા પૂછો, હજી એકમાં પૂછો,
હા, નિકાલ નિકાલ નિકાલ.
અરે 35 રૂપિયા, 1335,
8 8
હટ
હજી એક રૂપિયા પૂછો.
39 રૂપિયા, 39,
હટ હટ.
ગામનું છે, હજી એક વાર રૂપિયા પૂછો.
40 રૂપિયા, 40 રૂપિયા, 40, 40 થયા,
હાલ ને, હાલ ને તારી.
ફળવી નાખવાનો છો. 40 રૂપિયા પાકા લખાવો એમ.
13 40 એક વાર, અરે રૂપિયા.
મામા છે.
હજી 1 રૂપિયા પૂછો.
43 રૂપિયા.
મામાના 45 કે 45.
45.
45.
45, 1345.
કેમ કરવું? ઉભા રહો, ખોટું કેમ કરવું? નાખવો છે કે દઈ દેવું?
અરે દાણે સુપર.
દઈ દેવું છે.
49 કરો ને હાલો.
હાલો, 49 લખો.
મારા બોલ્યો તો.
49.
હા, તમે લખી લો.
50 રૂપિયા.
મામાના.
50, 50 રૂપિયા એક વાર, બે વાર, 50 રૂપિયા જાની. 1350, 1350.
1350 રૂપિયા નવી મગફળી.